ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધામાં? ફરી પાછું આજે કાલે ગઈકાલે એકવાર રજા પડી ગઈ, એક મહિનો ને ત્રણ દિવસ રેગ્યુલર, કેમ કે ગયા મહિનામાં ચોથી તારીખે આપણે છેલ્લી રજા પડી હતી, તો એટલે ચોત્રીસ દિવસ પાંત્રીસ દિવસ સુધી રેગ્યુલર વ્લોગ આવ્યો અને કાલ પડી ગઈ. કાલે પડી ગઈ એનું કારણ હતું, કાલે હું છે ને સાંજે બહાર ગયો તો રાતે ઘરે મોડો આવ્યો, દિવસે કોઈ વ્લોગ બન્યો નહોતો, દિવસના કાંઈ હતું નહીં અને મતલબ ઘરે મોડા આવ્યો એટલે બધા સુઈ ગયા હોય, એટલે કોઈ દી વ્લોગ બને નહીં. તો કાલે રજા પડી ગઈ, તો સોરી એકવાર પાછું. અને આ ભાઈ તો રાતે કાલે પાંચ વાગ્યા સુધી વાંચતો હતો, એટલે અત્યારે સૂતો છે. તો અત્યારે એક વાગ્યા છે અને ઓફિસેથી નીકળી ગયો છું. પણ છે ને કાલે સાંજે જ્યારે અમે બહાર પ્રોગ્રામમાં ગયા હતા, કાલનો વ્લોગ નથી બન્યો એટલે તમને ન ખ્યાલ હોય, પણ હું કાલે પ્રોગ્રામમાં ગયો હતો બહાર, તો ત્યાં હવા ગાડીમાં ઓછી થઈ ગઈ હતી અને મતલબમાં પંચર હશે. કાલ પહેલાં તો ચોત્રીસની ત્રીસ થઈ ગઈ હતી, પછી પાછી સાંજે ત્રેવીસ સુધી વહી ગઈ હતી હવા. એટલે અત્યારે હવા જો ઓછી બતાવે છે, ઓલરેડી ત્રીસ બતાવે છે ને, એ એટલે એમાં પંચર છે. મતલબ આગળ હવા પૂરીને પાછું ત્રીસે પહોંચાડ્યું આપણે, પણ હવા પૂરી દીધી એટલે ગયા ભાઈ પંચરની દુકાન સુધી પહોંચી જાય. તો જવું છે અત્યારે ગાડીને પંચર કરાવવું પડશે, તો થોડુંક મોડું તો ઘરે જવામાં થઈ જશે. આપણે ક્યારેક વહેલા નીકળીને તોય તે ઘરે જવામાં મોડું જ થાય, આપણા ભાગ જ એવા મસ્તીના છે. તો ચાલો ઘરે, એ પહેલાં પંચરની દુકાને પંચર કરાવી પછી જઈએ ઘરે. ફાઇનલી પંચર થઈને નીકળી ગયો ઘરે જવા. મેં ધાર્યું તું એક પંચર હશે, એ નાનું એવું એવું વિચારતો, મને એમ હતું નાનું એવું પંચર હશે, પણ પંચર તો નાનું જ હતું, પણ બે પંચર નીકળ્યા એકની જગ્યાએ. એટલે ગાડી પહેલી ફર્સ્ટ ટાઈમ નહીં, સેકન્ડ ટાઈમ, બીજી વાર પંચર થયું છે આ ગાડીમાં. આપણે વરસ થઈ ગયા બે, ચૌદ તારીખે બે વર્ષ થાય. ગઈ ઉત્તરાયણ પહેલાંની ઉત્તરાયણ વિજયભાઈનો બર્થડે હતો ને ત્યારે ગાડી લીધી હતી અને મારું ઓપરેશન કરાવેલું હતું. પહેલાં હિપ રિપ્લેસમેન્ટ નહોતું કરાવ્યું, એ પહેલાં છે ને આપણે ડ્રિલિંગવાળું હિપમાં જ ત્યાં ઓપરેશન કરાવ્યું હતું, રિપેર કરાવ્યું હતું, મતલબમાં તો ન થયું. પછી આખું હિપનો ગોળો જ બદલી નાખ્યો. એટલે બે વર્ષ ગાડીના થઈ જાય. અને બે વર્ષમાં બે વખત પંચર પડ્યા છે. હજી આપણે સ્પેર વ્હીલ તો એમને એજે જે હતું ત્યાં ત્યાં પડ્યું છે, હજી એકવાર કાઢ્યું નથી. હજી એકવાર કાઢ્યું નથી ને એમાં એક એવું છે કે આમાં સ્પેર વ્હીલ અલગ રીતે આવે. પહેલાં જે જૂની ગાડીઓ અમારી હતી ને કે સિયાઝ હતી, તો એમાં આ ડીકીમાં મૂકેલું આવતું. હવે આમાં નીચે લટકતું આવે છે, આમ પાછળની સાઈડ નીચે આવે છે, ડીકીની નીચે. તો ક્યારેક કાઢવાનું થાય તે આપણે જોવું પડશે આનું કેમ નીકળે, કોઈ દી જોયું નથી કઈ રીતે નીકળે. તો ચાલો, આનો એક્સપિરિયન્સ બધું શીખવાડશે આપણને આગળ આગળ. એક વાગ્યાને વીસ મિનિટે ઘરે પહોંચી ગયો છું અને ઘરે બાળકો જમી જમીને બધા લાંબા થઈ ગયા છે. અને કેવું છે લા ગાલ ઉપર કાંઈ ફરક પડ્યો? લાલ થઈ ગયું? કેમ આ લાલ થઈ ગયું? આખું લાલ થઈ ગયું ને કંઈક અલગ થયું થોડું. થઈ જાય હવે ઝડપથી. કાલે દવા લીધી છે એટલે ધીમે ધીમે સારું થઈ જશે. હા બોલ, નહીં તો દીકરા ટ્યુશન ટ્યુશન બે વાર જવાનું છે દિવસમાં, તો બે વાર કેમ બોલશો?
ટ્યુશન ટ્યુશન ના ટ્યુશન એકવાર લાવવાનું ને એકવાર આવવાનું.
વાહ, ઓ ભી હે, એક વાર આવવાનું ને એક વાર જવાનું. જાનુ દર્દી ડાઇનિંગ ટેબલ ઉપર જમી રહી છે અને એમાં છે સેવડો અને દાળ.
ક્યાં હે ડાઇનિંગ ટેબલ?
આ ડાઇનિંગ ટેબલ જ કહેવાય ને, નીચે બે જમતી હોય તો નીચે કહેવાય. જો નીચે બે, વાહ, ગાય ગા નીચે બે ગયો. અને રસોડામાં કામ ચાલી રહ્યું છે, એપલ સમારકામ. હેલો હેલો,
ફેલ હો ગયા.
બોલો.
કેમ છે?
બહુ સારું છે.
બપોરે જેમાં મગ ખાધા.
મગ ખાધું?
ગુલાબને હમણાં બપોરે જમવાનું ચાલુ થઈ ગયું છે, પાછું મગ ખાવાના, ખાલી મગ. શું થયું? ખેલ હો ગયા? ક્યાં હો ગયા?
બોલ તો.
શું થયું?
પપ્પા કાલે સફરજન લાવ્યા હતા, પણ સીઝન વગરનું આવું નીકળે લાલ વધારે કણી વાળું છે, તે સાનું લઈ ગઈ બિચારા.
હમ એકદમ આમ ગુસ્સે વાળા થઈ જાય એવા.
મારે ગૌઠા બા ખાય એવું લાગે.
ગુલાબના ગૌઢબા ખાઈએ કે એવા સફરજન લેવાઈ ગયા છે. મારા બા હોતી ખાઈએ કે ને એ તારા ગૌઢબા જેવા જ દાંત વગરના છે અત્યારે. આપણા બાના દાંત છે ને ડુપ્લિકેટ છે, એટલે કઈ ચાવી એકાતું નથી એવું છે. સરે કાલે આપણે વ્લોગ ન બન્યો પાછો. કેટલા મહિના કેટલા દિવસે નો બન્યો ખબર? એક મહિનો અને ચાર દિવસ પછી વ્લોગ નો બન્યો. બોલ, આપણે એક મહિના સુધી એક ધારા વ્લોગ બનાવ્યા, પહેલી વાર એવું બન્યું. હા હા, જો હા દીદી આમ તો તાળીઓ પાડી. હાલો તો શું છે ડિનર? લંચમાં, ડિનરમાં નહીં, લંચમાં. એમાં બહુ લોચા પડી જાય છે. બટેકાનું શાક અને રોટલી.
બટાકાનું શાક ને રોટલી.
ઓકે જાનુ દીદી ઊભા થાવ, ચાલો મારી જગ્યા પરથી.
એ પૂરું કરો તમે મને આવ્યો.
ચાલો ચાલો, બે બે જાનુ બે.
મેં બે થઈ જશે.
હે બગડાટી લાગે પણ અંદર વાસણ હોય તો કાંઈ બધું થતું હોય, સાથે કામ ચાલુ હોય એટલે એવું કરજો તું. હાલો બપોર દોઢ વાગી ગયો, હુઈ જાવ. હાલો ઉપર ચડો. અભી કેટલા વાગ્યા સુધી વાંચ્યું તું રાતે?
સાડા ચાર.
સાડા ચાર. અત્યારે કઈ એક્ઝામ છે કે એમનું ભાવ
હમણાં તૈયારી
એમની? તમે અત્યારે સાડા ચાર વાગ્યા સુધી વાંચશો, હજી તો પચાસ દિવસની પોણા બે મહિનાની વાત છે.
રોજ રોજ થોડું સવારમાં નહીં વાંચવાનું.
પણ એમને એક તમે વાંચ નાખો તો થોડું યાદ રહે. અત્યારે એક જ દિવસમાં બધું વાંચી નાખવાની સિસ્ટમ તો બધું જ કહેવાય ને.
બધું બધું થોડું વાંચવાનું.
અત્યારે તમે કાલે સાંજે દસ વાગ્યા લાગ્યા હતા વાંચવા, તો
દસ કઈ નહીં. હા, દસ, સાડા દસ.
સાડા દસ એમ ને? બહુ મોડું.
હાલે આવી ભાઈ.
દસ કાંઈ નહીં, સાડા દસ સાડા દસ વાગ્યા. સવારમાં સાડા ચાર વાગ્યા સુધી વાંચ્યું અને ચાર મિત્રો હતા અને વાંચતા હતા, તો સંસ્કૃત વાંચતા હતા પાછું. વિષય જોરદાર વેદાંત
સંસ્કૃત ને ગણિત બે
સંસ્કૃતને ઘણી ઘણી વાંચતા હતા, લખતા હતા.
લખતા. બાકી
તો આવું છે. અત્યારે સાડા ચાર વાગ્યા સુધી અત્યારે વાંચે. હજી પચાસ દિવસની, આજથી કમ્પ્લીટ પચાસ દિવસની વાર છે એક્ઝામની. તો એટલા બધા દિવસ સુધી જો વાંચે તો યાદ રહે કે ન રહે એ મહત્વની વાત છે. એટલે મને એવું લાગે થોડીક એડવાન્સ વધારે તૈયારી કરે છે. હજી ધીમે ધીમે વચાય, એવું નથી નહીં વાંચવાનું આજે, પણ હજી ધીમે ધીમે એક આખી આખી રાત અત્યારથી વાંચાય એ તો કઈ મતલબ ન રહે. પછી શું થાય ખબર છે, જ્યારે પરીક્ષા એક્ઝામ આવવાની હોય ને ત્યારે ઓવર કોન્ફિડન્ટ આવી જાય કે આપણે બધું વાંચી નાખ્યું છે. ધીમે ધીમે મને એમ છે વાંચે ને તો સારું પડશે. પછી તો હવે એનો એક્સપિરિયન્સ એને આપણી કરતાં વધારે ટકા લાવે એટલે બહુ ન કાંઈ કહેવાય, એટલે બહુ કંઈ સલાહ ન દેવાય. હું કેવું તારું? સાચી વાત ને મારી?
સાચી વાત.
તો મને એ હાટું ધમાકા ધમાકા કરતો, અમારી સલાહ એ કામ નથી લાગતી અત્યારે તો. પણ હું કહું છું એ તમે બધા કહેજો કોમેન્ટમાં, મારી હાથ સાચી છે કે નહીં એમ. અત્યારે એટલું બધું વચાય કે ન વચાય? અમારે તો જાનુ દીદીને અમારે ઉપર હુવરાવા લઈ જવાની છે તો હે
રોજ થોડું વાંચવાનું હોય, રોજ થોડું વાંચવાનું હોય, રોજ થોડું કે સાડા ચાર સુધી વાંચવાનું ચાર
એવું ન હોય, રોજ દોઢ બે કલાક રોજનું નક્કી કરાય.
દોઢ બે કલાક તો આમનામ થઈ જાય.
મસ્તીમાં મસ્તીમાં
વચાય છે દોઢ બે કલાક.
એટલું તો આરામથી વસાઈ જાય.
હમ મસ્તીમાં મસ્તીમાં વચાઈ જાય.
મસ્તીમાં મસ્તીમાં
આપણે તો મસ્તીમાં મસ્તીમાં દિવસ પૂરો થઈ જાય. હાલો ઉપર હાલો, કાંઈ વાંધો નહીં, જેને જે મજા આવે કરાય.
એવું છે.
શું કેવું?
સાચી વાત, પણ પેપર તો હારા જવા જોઈએ.
હે,
પેપર હારા જવા જોઈએ.
પેપર સારા જવા જોઈએ. જાનુની મહત્વની વાત કરી નાખી જાનુએ, બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી નાખી. વાંચો કે ન વાંચો, પેપર સારા જવા જોઈએ, બસ એ મહત્વનું છે. બરાબર ને? આપણે સારા જાય છે ને? વાહ, સરસ, વેરી ગુડ. હાલો ઉપર ચડો.
નહીં,
નહીં વાળે આમ જો દોઢ વાગી જો, આગળ બે કલાકમાં ટ્યુશનનો ટાઈમ થઈ જાય.
ન જવાનું ન જવાનું, મેમ ન થવાનું.
કેમ
કાલે રજા હતી પપ્પા, રજા નથી પાડી, કાલે રજા હતી જ.
કઈ આવ્યું તો નહોતું કઈ મેસેજમાં રજા છે કે એવું કઈ?
મને ઓલા બધા કીધું કે કાલે રજા જ હતી.
એ તો તને બધા તારા ફ્રેન્ડ કહી દીધી રજા હતી, એમ ન હોય. સ્કૂલના ઓલામાં મેસેજ આવે, ટ્યુશનના ઓલામાં.
એ તો ગ્રુપમાં આવ્યો હોય છે ને. ફોર ફોર નહીં, ફોર આફ્ટરનૂનમાં થોડો ખાલી આવે, ગ્રુપમાં આવે આખા.
ગ્રુપમાં કાંઈ આવ્યો નથી. ગ્રુપમાં સહી અમે તો આપણે ગ્રુપમાં તો આપણે સહી ને, ગ્રુપમાં આપણને ખબર પડે ને
ફોર આફ્ટરનૂન સનશાઇનમાં છો ને તમે?
બધામાં. શું
જો
ખોટા નાટક કરો માં. ચાલો, શું આજે કઈ રજા નહીં હોય?
રજા પાડવાની છે આજે મારે.
નથી રજા પડવાની. ચાલો ચાલો,
કાલે રજા હતી
કોઈ પણ કારણ ગોતવાનું રજા પડવા માટેનું, કાંઈ પણ કારણ ગોતવાનું.
પણ મેમ નહોતા આવવાના,
મેમ બીજા મેમ ભણાવશે.
નથી આવવાના.
મેમ આ વિડીયો જોતા હશે ને તો તારી સર્વિસ કરી નાખશે, ખોટું બોલતી છો તો.
આજે જવાનું છે ને, આજે તો
હે,
જવાનું કાલ નથી.
હાલો ઉપર ચડો, કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે તો હાલો. સાત વાગ્યાના ટકોરે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. વેદાંત બપોર પછી આજે પાછો સાથે છે. ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો ને, તો આજે પાછી તે દિવસની જેમ જ તે ઘણા લોકોનો મેસેજ ડીએમ આવ્યો ઇન્સ્ટામાં. અને હાલો મને આ વખતે કેવું, આમ દર વખતે કેવું થાય છે ખબર, જેથી આપણો વ્લોગ ન આવ્યો હોય ને ત્યારે જે મેસેજ આવે ને એ તો કમ્પ્લેટ ખીજાવા હાટુ હોતી આવે ઘણા મેસેજ. પણ આ વખતે તમે આમ તો વિચારો કે મેં એક મહિનો ને ચાર દિવસ એક ધારા બ્લોગ બનાવ્યા, બોલો બની ગયા, બનાવ્યા તમારા બધાના આશીર્વાદથી બની ગયા. કેમ કે રેગ્યુલર બ્લોગ બનાવવા ને આનું બહુ અઘરી વસ્તુ છે, બહુ અઘરી, ખરેખર બહુ અઘરી. જે લોકો ડેઈલી બ્લોગ બનાવીને મૂકે છે ને સેલ્યુટ કરવું જોઈએ પડે હો. કેમ કે કાંઈ ન હોય, કોઈ સવારમાંથી ઉઠીને બસ ખાલી ફોન લઈને બ્લોગ બનાવવા મળવાના, કાંઈ કારણ નહીં, કાંઈ કોઈ પ્રકારના આપણે કન્ટેન્ટ નહીં, એની વગર બનાવવાના. હવે એમ લાગે છે કે રોજ હું ખાલી વ્લોગ બનાવવાના, હું વ્લોગ બનાવ્યા પછી ટાઇટલ હું આપું ને એ વિચારવામાં અડધી પોણી કલાક જાય છે. કેમ કે કંઈક હોવું તો જોઈએ ને ટાઇટલ આપવા હાટું તે. હવે મારે શું કરવું, ટાઇટલ આપવા માટે કાંઈ ન હોય તો એ તો પરાણે કંઈક એવું હાવ નોંધારું ટાઇટલ આપવું પડે, એનો કોઈ આધાર જ ન હોય વ્લોગમાં તે. પણ વાંધો નહીં, વ્લોગ તો કન્ટિન્યુ ચાલુ રાખવા છે આપણે. મજા આવે છે વ્લોગ બનાવવાની, મજા આવે છે વ્લોગ બનાવીને અપલોડ કરવાની મજા આવે છે, ને તમારી બધાની કોમેન્ટ વાંચવાની તો બહુ મજા આવે છે. એનાથી છે ને પ્રોત્સાહન મળે. વખાણ સાંભળવાની મજા તો આવે, પણ કોઈ આપણા એવા વખાણ કરતા હોય કે દાખલા તરીકે તમે અમારા સંયુક્ત ફેમિલીના બધા વખાણ કરતા હોય તો એનાથી એવું પ્રોત્સાહન મળે કે આ પરિવાર પ્રત્યેની લાગણીઓ વધે.
પરિવારવાદી
અને જે બધાય કોમેન્ટ વાંચે છે, આખું પરિવાર અમારું કોમેન્ટ વાંચે છે. એમાં ક્યારેક ક્યારેક નૈતિકના વખાણ હોય, નૈતિક એકલો છે ને હંતાને વાંચી લે છે, કોઈને કહેતો નથી, પણ એને બહુ મજા આવે છે. એટલે એવું તો છે, એટલે મજા આવે છે. તો આવીને આવી રીતે કોમેન્ટ કરતા રહેજો, સાથે સાથે જોડાયેલા રહેજો. અને હજી પચાસ ટકા વ્યુઅર્સ આપણા, હજી સિત્તેર ટકાનો રેશિયો હતો કે સિત્તેર ટકા વ્યુઅર્સ એવા હતા કે જેણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ નહોતી કરેલી. તો હજી પચાસ ટકા વ્યુઅર્સ હજી એવા છે કે એણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. ડેઈલી વ્લોગ જોવે છે પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું એનાથી કોઈ એવો ફાયદો નથી કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો બહુ મજા પૈસા આવે ને એવું કંઈ નથી. પણ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય ને તો આમ મનમાં એક ટાર્ગેટ હોય ને કે ભાઈ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને પછી એની પછી પચાસ હજાર થાય ને એની પછી લાખ સબસ્ક્રાઈબર થાય ને એ ટાર્ગેટ અચીવ કર્યો હોય ને, ટાર્ગેટ અચીવ કર્યો ને એવું ફીલ થાય, એટલે મજા આવે એમ મતલબમાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. ચાલો હવે ઘરનો માહોલ તમને જણા મળાવીએ પાછો.
કહી દો, હાલો ઘરનો માહોલ કહી દો.
કહી દે ઘરનો માહોલ એડવાન્સ કહી દઈશ આ ભાઈ,
નૈતિક ઉપર રૂમમાં ફોન જોતો હશે તો જોઈ લેજો.
ન જોતો હોય તો જોઈ લઈએ. બીજો
અભી ફોન જોતો હશે, જાનુ ફોન જોતો હશે, બાય ફોન જોતા હશે.
એટલે એક જ વસ્તુ હોય કે બધા ફોન જ જોતા હશે. અત્યારે વાગ્યા હવા હાથ, એટલે હવે બધા છે ને
અને મમ્મી ને આંટી બે રસોઈ બનાવતી હશે.
રસોઈ બની ગઈ હશે, જમવાનું કામ ચાલુ હશે, અથવા તો છોકરાઓ જમતા હશે ને નહીં જમતા હોય તો અભી કદાચ વાંચતો હશે, કેમ કે બપોરે ફોન લઈને બેઠો હતો ને તો ફોન સાઈડમાં પડ્યો હતો.
હમ
હું બહાર નીકળ્યો ને રૂમની તો એ વાંચતો હતો.
હમ
એકનું કહીએ કે બાકી ઓલા બેનું તો ફિક્સ છે, ફોન લઈને જ બેઠા હશે. જઈએ આગળ.
અભી ફોન લઈને નહીં બેઠો, ઓલા બેઠો.
અભી ફોન લઈને ઓછો બેઠો હોય, અને ફોન લઈને બેઠો હોય ને તો ફોનમાં તે ક્લાસ ચાલુ હોય, ઓનલાઈન ક્લાસ, જે યુટ્યુબ ઉપર જે શિક્ષકો ભણાવતા હોય ને એના વિડીયા જોતો હોય. સારું છે.
એટલું બધું મન લાગે કઈ રીતે મને?
કઈ રીતે કઈ રીતે લાગે હું વિચારું છું, મને નથી લાગતું કોઈ દી એટલું વાંચવાનું, ભણવા, લખવાનું. સાત વાગ્યાને દસ મિનિટે ઘરે પહોંચી ગયા અને ઘરે ચાલે છે બર્થડે પાર્ટી. જો પાર્કિંગમાં ચાલે છે બર્થડે પાર્ટી ચાલે છે. તો કોનો બર્થડે છે? બર્થડે કોનો છે? પંથુ, હેપી બર્થડે, હેપી બર્થડે.
Thank you.
એમ નહીં, હાથ આમ. તો શું છે આ પાણીપુરી આપણે નહીં હાલે, એ કાંઈ નહીં, એમ થોડા હાલશે.
તો કાંઈ નહીં. ભજીયા ભજીયા હાલશે.
શું કરશું બોલો બંધુભાઈ?
કાંઈ નહીં.
તો હાલો આપણે ક્યાંક જઈએ. આપણે તું આ ખાઈ લે પછી એમને પીઝા પીઝા ખાવા લઈ જા, આ નહીં મજા આવે.
કાલે જ ગયા હતા, નથી
એ તો અમે જઈએ એમ થોડા હાલશે.
ના.
આ રૂપિયા બચાવવાનો છે બહુ. તો તમે બધી બેનપણીઓ ખરખ્યું છો એમ ને, રોડ ઉપર ને હાલતા ચાલતા ડિસ્કો કરતી હોય. આગળ આવતી હતી ને રસ્તામાં ડિસ્કો કરતી કરતી આવે, જાનું ત્યાં અમારે ડિસ્કો જ કરતી હોય જ્યાં હોય ને. તો પાણીપુરીનો પ્રોગ્રામ ફર્સ્ટ ક્લાસ પાર્કિંગમાં ચાલુ છે અને છોકરાઓ ધબધબાટી બોલાવે છે. કેમ છે? ખબર પડી ગઈ? ઘરનો માહોલમાં બા દાદા, આ બા પાસે ફોન છે, નૈતિક અંદર જાનુ નથી જોતી ફોન, નીચે હતી.
દાદા બાર નૈતિક બે ફોન જોવે, નૈતિક જ અંદર ગયો અને આંટી રસોઈ બનાવે. જાનુ નીચે હતી.
તો જાનુ એને અને નીચે બર્થડે છે ને એ છોકરા માટે ગિફ્ટ લઈને આવી છે, તો ગિફ્ટ આપવાની છે ને પાણીપુરી ખાઈને.
પછી બતાવવા લાવજે પછી.
હે
આગળ નથી ખોલવાની, પછી બતાવવા લાવજે.
તો આપણે અહીંયા રસોઈ છે ડિનરમાં એ જોઈ લઈ.
અરે મારી કઢી.
હરગવાની કઢી, અરે વાહ, અરે ભાખરી અને ચણા પણ શેકાઈ રહ્યા છે ટકાટક. Very good. આ શું છે બોલો?
અભી હવે ખીચડી ખાઈ ખાઈને થાકી ગયો
હા હા, એટલે નવી વેરાયટી આપી એમને, વઘારેલા ભાત છે. ઓકે બોલો, ખાવાનો તો ભાત જ છે, તો ખીચડી અત્યાર સુધી ખાતો હતો.
કે મમ્મી આજ વઘારેલા ભાત કરો.
હવે એનો
બે મહિના થવા આવ્યા ને.
સાત તારીખના બે મહિના થયા.
બે મહિના સાત તારીખ કાલે થયા ને, આજ સાત તારીખ આઠ, બે મહિનામાં બે મહિનામાં બે અગિયાર કિલો વજન ઘટાડ્યું.
સાત તારીખે શરૂ કર્યું. આઠ બે મહિના થયા.
અગિયાર કિલો, ઇલેવન, બહુ જોરદાર કહેવાય. એટલું આપણેથી સહન ન થાય, ખાવા તો જોઈએ. ડિનર કરવા બેસી ગયા છે બધા.
કિરણભાઈ, લાઈટ કરો તો.
હરગવાની કઢી, ભાખરી.
એ ભાઈ, અહીંયા બેહો દરેક બને રૂમમાં.
મારા પપ્પા ભાઈ બેસી જાય બાજુ.
પપ્પાને ખાલી પપ્પા ખાવું તમે બેસી જાઓ.
ઓકે, તો હું અહીં બેસી, પણ અમે ત્યાં બે હારે એક હારે બેઠા બેઠા ખાઈ ને પણ
મમ્મી, મારો મોબાઈલ બગાડ
તું ખાઈ લે પેલા.
એટલું ખાઈ લે.
આને ડબ્બો નવી રીતે સિસ્ટમ જો તો ખરા.
કર દે એને એમ પપ્પા ભેગું ખાવ કરી દે બાપા.
બધા કોઈ ખાતા હેઠે બેન ખાતા નથી આવડતો. એ આ બધા ડાઇનિંગ ટેબલ ઉપર મોટા થઈ ગયા. હાથમાં કેમ લઈને બેઠો છે?
નીચે રાખ, નીચે રાખ ડીશ એમ.
આખી પડાય ડીશ નીચે.
એમાં શું છે, નડે છે એમાં વધારે.
ઓલોથી મોટે વળે મસાલો.
નહીં નહીં, આ નડે.
લ્યો બેસો. મારા ભાઈને ડીશ લ્યો.
પગ નથી વળતો અંદર.
ખાતા છો.
એક દિવસની રજા પછી આજનો દિવસ અહીંયા સમાપ્ત કરીએ છીએ. મજા આવી આજે પણ દરરોજની જેમ. તો thank you for watching, અને જો અમારો વ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે. Bye bye.